આજે દસ ઓગસ્ટ. આજના દિવસે ગીર અને ગિરનારનું રતન કહેવાતા ડાલામથ્થા સિંહને કેન્દ્રમાં રાખીને વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આવો, આજે આપણે સક્કરબાગમાં કાર્યરત લાયન બ્રીડિંગ સેન્ટરની મુલાકાત લઈએ અને કેટલીક મહત્ત્વની બાબતો જાણીએ.
સક્કરબાગ ઝૂ જે છે એ બહુ જૂના ઝૂ છે. એ ઘણા વર્ષ પહેલાં જે છે એના એસ્ટાબ્લિશમેન્ટ થયેલા હતા. પર આપના જે પ્રશ્ન છે કે સક્કરબાગ ઝૂમાં બ્રીડિંગ સેન્ટર ક્યારેથી કાર્યરત છે, એ બ્રીડિંગ સેન્ટર જે છે રાજ્ય સરકારના પરવાનગી અને સીઝેડએના પરવાનગી પછી બે હજાર છથી કાર્યરત છે. એમાં જે છે આપણા સક્કરબાગ ઝૂમાં ડિફરન્ટ ટાઈપના બ્રીડિંગ કાર્યક્રમ ચાલે, જેવા કે મેને આમાં જે છે આપણા સિંહના, વલ્ચરના, પછી રેડ જંગલ ફાઉલના અને ઉલ્ફના, દરેક ટાઈપના વન્ય પ્રાણીના જે છે એમાં બ્રીડિંગના કાર્યક્રમ થાય છે. એની અંદરથી જે એશિયાટિક લાયન છે, એશિયાટિક લાયનના જે કાર્યક્રમ છે એ બહુ સક્સેસફુલ કાર્યક્રમ છે અને એમાં મોર દેન હંડ્રેડ્સ કબ્સ જે છે એની અંદર બ્રીડિંગ પણ થયા છે અને એને રિયરિંગ પણ થયા છે અને આ બધા પછી જે છે બહુ સારી રીતે એના ઉછેર થયા છે. રેસ્ક્યુ આપણા જે કામગીરી કરે છે એ લાયન લેન્ડસ્કેપમાં આપણને ખબર હોય કે અહીંયા લાયન્સ પણ છે, લેપર્ડ પણ છે અને જુદા જુદા બીજા ટાઈપના એનિમલ્સ પણ છે. અને અગર મોટા એનિમલ્સ જે છે લાયન અને લેપર્ડના આપણા રેસ્ક્યુના ફિગરના વાત કરીએ તો ક્યારે એ આપણા જેવા કે જંગલના બહારના વિસ્તારમાં યા તો કોઈના રહેઠાણના વિસ્તારમાં આવી ગયા હોય, ક્યારે કૂવામાં પડી ગયા હોય અથવા કાંઈ બીજો જગ્યા બીજો કોઈ એબેન્ડોન્ડ મકાન હોય એની અંદર આવી ગયા હોય, તો એવા જગ્યાથી જે છે આપણા એને રેસ્ક્યુના કામગીરી કરતા હોય છે. અને રેસ્ક્યુના કામગીરી જે ટ્રેકર અને રેસ્ક્યુ ટીમ કરે, લગભગ આમાં વર્ષમાં આપણા આ લેન્ડસ્કેપમાં more than twelve hundred to thirteen hundred rescues કરે છે. સક્કરબાગમાં અગર ઓવરઓલ એક પિક્ચર આપને આપો તો સક્કરબાગના જે સિંહ હોય છે એમાં અમુક અલગ અલગ કેટેગરી હોય છે. એક જે છે ડિસ્પ્લે કેટેગરી, જ્યારે આપણા સ્ટુડન્ટ્સ ત્યાં જાય છે અથવા પબ્લિક ત્યાં જાય છે એને જોવા મળે છે. એના સિવાયના જેવા આપણા વાત કર્યા તે કન્ઝર્વેશન બ્રીડિંગ જે છે એના માટે પણ થાય છે. એના સિવાય જે છે જે રેસ્ક્યુ અને સારવાર હેઠળના લાયન્સ હોય અથવા ઓલ્ડ એજના જે લાયન હોય એ પણ ત્યાં રહે છે. તો એવા લાયનના આપણા અગર જોઈએ ટોટલ તો લગભગ ચોપન જેવા લાયન્સ ત્યાં હાલ છે. સિંહના જે છે આપણા જેવા વાત કર્યા તો એના એક તો એના જે વ્યવસ્થા છે એના રહેવા માટે ડિસ્પ્લે માટે વ્યવસ્થા છે. જે બ્રીડિંગ સેન્ટર છે એની અંદર બ્રીડિંગ સેન્ટરના ક્રાલ જે હોય છે એની અંદર એક સ્પેસિફિકેશન હોય છે કે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના જે સીઝેડએ છે એ એને એક સ્પેસિફિકેશન આપે છે કે એટલા સ્પેસિફિકેશનમાં ઓછામાં ઓછા પંદરસો સ્ક્વેર મીટરના આમાં જગ્યા હોવું જોઈએ. These are all scientifically based. તો આ જે સ્પેસ છે એ એના માટે મિનિમમ રિક્વાયર્ડ સ્પેસ છે બ્રીડિંગ પેર માટે. તો જ્યારે આપણા બ્રીડિંગ પેરને સાથે રાખતા હોય તો આ સ્પેસમાં રાખવું પડે છે. પછી એના નાઇટ શેલ્ટર હોય છે, તો રાત્રે જ્યારે આપણે એને પાછો જ્યાં લઈ જાય છે અને ત્યાં જ્યાં એના ખાવાની જગ્યા હોય, તો દરેકના જે છે એના એના જે સ્પેસિફિકેશન છે આ મુજબ આપણા ઝૂમાં કામ કરતા હોય છે. સિંહના વિસ્તાર અગર આપ જો તો આ જે છે સિંહ પહેલાં જે આપણા એક આઈડિયા હતા કે ગીરના સેન્ચ્યુરીના અંદર છે, એવું નથી. સિંહના વિસ્તાર જે છે એ આપણા જુનાગઢ, અમરેલી, ભાવનગર, આપણા દરેક વિસ્તારમાં સિંહ જોવા મળે છે. અને સિંહના જે એરિયા છે એ આપણા ગીર સેન્ચ્યુરી, નેશનલ પાર્ક અને એના સિવાયના મિતિયાળા, પાણિયા, હવે આપણા બરડામાં પણ સિંહ જોવા મળ્યા છે. આપણને ખબર છે કે જુનાગઢમાં ગિરનારમાં પણ સિંહ જોવા મળે છે. ભાવનગર વિસ્તારમાં, અમરેલી વિસ્તારમાં, લીલિયા કચ્છ વિસ્તારમાં, દરેક વિસ્તારમાં હવે સિંહ આપણને જોવા મળે છે. તો એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ્સ જે છે એ ઝૂના એક ઇન્ટિગ્રલ પાર્ટ હોય છે. જ્યારે આપણા જે કન્ઝર્વેશન બ્રીડિંગના લાયન હોય છે અથવા આપણા જે લાયનના કબ જે છે આપણે એને રિયર કરીને એને મોટા કર્યા હોય તો એ લાયન જે છે આપણા એક્સચેન્જ પ્રોગ્રામમાં યુઝ કરતા હોય છે. અને એક્સચેન્જ કોઈ પણ લાયનના એક્સચેન્જ પ્રોગ્રામ કરતા પહેલાં આપણા ચીફ વાઇલ્ડ લાઈફ વોર્ડન સાહેબ અને રાજ્ય સરકારના પરવાનગી, પછી સીઝેડના પરવાનગી, આ બધા પરવાનગી મળવા પછી આપણા એક્સચેન્જ કરે અને એક્સચેન્જ કરીને એવા સ્પીસીસ લાવતા હોય છે જે સ્પીસીસ આપણા ઝૂમાં નથી અથવા આપણા ઝૂ માટે જરૂરિયાત છે. તો આ જે એક્સચેન્જ પ્રોગ્રામ છે, આપણને હવે દાખલા આપો કે સપોઝ હમણાં આપણા રાજસ્થાનના ઉદયપુરના સજ્જનગઢ ઝૂ સાથે પણ એક્સચેન્જ કાર્યક્રમ ગોઠવ્યા હતા. તો આ એક્સચેન્જ પ્રોગ્રામમાં જે આપણી પાસે નહોતા, જેવા કે caracal pair, desert fox pair, ઠીક હે ના, અને જંગલી બિલાડીના જે છે, અને એવા કરીને આપણા ચૌદ સ્પીસીસ, ચૌદ એનિમલ્સ જે સ્પીસીસ આપણી પાસે નહોતા એવા સ્પીસીસને આપણા ત્યાંથી અહીંયા લઈને આવ્યા. અહીંયા લઈને આવે તો અમુક સ્પીસીસ જે છે બ્રીડિંગ પ્રોગ્રામમાં યુઝ થાય, અમુક સ્પીસીસ જે છે ડિસ્પ્લે માટે યુઝ થાય. તો ડિસ્પ્લે માટે યુઝ થાય તો અહીંના જે બાળકો છે એ જે એનિમલ્સ ક્યારે જોયા નહીં હોય એ ઝૂમાં જોયે તો this is a part of zoo education and zoo outreach program.
તો આ હતી સક્કરબાગમાં કાર્યરત લાયન બ્રીડિંગ સેન્ટરની વર્ચ્યુઅલ મુલાકાત. આપ સૌને વિશ્વ સિંહ દિવસની અનેકો શુભકામનાઓ.